નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 5 ભૌતિક અને રાસાયણિક ફેરફારો જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના તમામ વિષય સોલ્યુશનના વિડીયો મૂકી ચૂક્યા છે, જેનો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળી રહેશે. ચાલો જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલી પ્રક્રિયાઓમાં થતા ફેરફારોનું ભૌતિક ફેરફાર તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરો. અહીં કેટલીક પ્રક્રિયાઓ આપેલી છે, આપણે જોઈએ ભૌતિક ફેરફારમાં તો કે પાણીમાં ખાંડનું ઓગળવું, મીણનું પીગળવું, એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ વરખ બનાવવો. રાસાયણિક ફેરફાર પ્રકાશ સંશ્લેષણ, કોલસાનું બળવું, ખોરાકનું પાચન. પ્રશ્ન નંબર 2. નીચે આપેલા સાચા છે કે ખોટા તે જણાવો. જો વિધાન ખોટું હોય તો તમારી નોટબુકમાં સાચું વિધાન લખો. એ લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ રાસાયણિક ફેરફાર છે. ફોલ્સ. તો લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ ભૌતિક ફેરફાર છે. બી પાંદડામાંથી ખાતર બનવું એ રાસાયણિક ફેરફાર છે. ટ્રુ. સી જસતનો ઢોળ ચડાવેલ લોખંડની પાઇપ પર જલ્દી કાટ લાગતો નથી. ટ્રુ. ડી લોખંડ અને તેના કાટ બંને એક જ પદાર્થ છે. ફોલ્સ. તો લોખંડ એ ધાતુ છે જ્યારે આયર્ન એ ઓક્સાઇડ છે. ઈ વરાળનું કારણ એ રાસાયણિક ફેરફાર નથી. તો ટ્રુ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 3. નીચે આપેલા વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. એ જ્યારે ચૂનાના નીતર્યા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે છે ત્યારે તે ખાલી જગ્યાને કારણે દૂધિયું બની જાય છે. તો કેલ્શિયમ કાર્બોનેટ. બી બેકિંગ સોડાનું રાસાયણિક નામ ખાલી જગ્યા છે. Sodium hydrogen carbonate. C લોખંડને કાટ લાગતા બચાવવાની બે રીતો ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે. તો કે રંગ કરવો અને ગેલ્વેનાઇઝેશન. ડી પદાર્થના માત્ર ખાલી જગ્યા ગુણધર્મોમાં થતા ફેરફારને જ ભૌતિક ફેરફાર કહે છે. ભૌતિક. ઈ એવો ફેરફાર જેમાં નવો પદાર્થ બને છે તેને ખાલી જગ્યા ફેરફાર કહે છે. રાસાયણિક.
પ્રશ્ન નંબર 4, જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે પરપોટા થઈને વાયુ મુક્ત થાય છે. આ કયા પ્રકારનો ફેરફાર છે સમજાવો. તો જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને અન્ય નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. આથી આ ફેરફાર રાસાયણિક ફેરફાર છે. પ્રશ્ન નંબર 5, જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે ભૌતિક અને રાસાયણિક ફેરફાર બંને ફેરફારો થાય છે. આ ફેરફારોને ઓળખો. એક બીજું એવું ઉદાહરણ જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો થતા હોય. તો જોઈએ જવાબ. જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે સૌપ્રથમ મીણ પીગળે છે. આ મીણ પીગળવું ભૌતિક ફેરફાર છે. મીણના પીગળવા સાથે મીણ સળગીને ઓક્સિજન રાસાયણિક પ્રક્રિયા કરે છે અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આ ફેરફાર રાસાયણિક ફેરફાર છે. આમ મીણબત્તી સળગવા દરમિયાન બંને પ્રકારના ફેરફાર જોવા મળે છે. આવા પ્રકારનું બીજું ઉદાહરણ સલ્ફરને ગરમ કરવાની ક્રિયા છે. સલ્ફરને ગરમ કરવાથી પ્રથમ તે પીગળીને પ્રવાહી સલ્ફર બને છે. આ ભૌતિક ફેરફાર છે. પ્રવાહી સલ્ફરનું વધુ ગરમ કરવાનું ચાલુ રાખતા તે વાયુ સ્વરૂપમાં ફેરવાય છે, ત્યારે જ સળગી ઉઠે છે અને સલ્ફર ડાયોક્સાઇડ વાયુ બનાવે છે. આ રાસાયણિક ફેરફાર છે. પ્રશ્ન નંબર 6, તમે કેવી રીતે બતાવી શકો કે દહીંનું જામવું તે રાસાયણિક ફેરફાર છે? દહીં બનાવતો મૂળ પદાર્થ દૂધ છે. દૂધમાં બેક્ટેરિયાની પ્રક્રિયાથી દહીં નવા ગુણધર્મોવાળો પદાર્થ બને છે. દૂધ અને દહીં ભિન્ન રાસાયણિક ગુણધર્મોવાળા પદાર્થ છે. તેથી દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે. પ્રશ્ન નંબર 7, સમજાવો કે લાકડાનું બળવું તથા લાકડાને તેના ટુકડાઓમાં કાપવું તે બંને જુદા જુદા પ્રકારના ફેરફાર ગણવામાં આવે છે. તો જવાબ આવશે કે લાકડાનું દહન થાય છે ત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ નવા ગુણધર્મોવાળા પદાર્થો રાખ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે, તેથી તે રાસાયણિક ફેરફાર છે. જ્યારે લાકડાને કાપી નાના ટુકડા કરવાથી તેનો આકાર અને કદ બદલાય છે, પરંતુ નાના ટુકડાઓ એ પદાર્થ તો લાકડું જ છે, તેથી તે ભૌતિક ફેરફાર છે. આમ લાકડાનું દહન થવું તથા લાકડાને તેના ટુકડામાં કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફાર છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર 8, કોપર સલ્ફેટના સ્ફટિકો કેવી રીતે બનાવવામાં આવે છે તેનું વર્ણન કરો. તો કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની રીત નીચે મુજબ છે. નંબર 1, એક બીકરમાં 1 કપ પાણી લો. નંબર 2, પાણીને ગરમ કરો. પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. નંબર 3, હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાઓ અને મિશ્રણને હલાવતા રહો. નંબર 4, જ્યારે દ્રાવણમાં વધુ કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહેવાય. નંબર 5, આ દ્રાવણને થોડા કલાકો સુધી સ્થિર પડ્યું રહેવા દો. નંબર 6, ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ કે તે તપાસો. કોપર સલ્ફેટના દ્રાવણમાં વાદળી રંગના કોપર સલ્ફેટના મોટા સ્ફટિક જોવા મળશે. પ્રશ્ન નંબર 9, સમજાવો કે લોખંડના દરવાજાને રંગવાથી તેને કેવી રીતે કાટ લાગવામાંથી બચાવી શકાય છે. તો લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો કે અટકે છે. આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવામાંથી બચાવી શકાય છે. પ્રશ્ન નંબર 10, સમજાવો કે સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે. તો હવા અને ભેજની હાજરીમાં લોખંડને કાટ લાગે છે. સમુદ્ર કિનારાના પ્રદેશોમાં હવા ભેજવાળી હોય છે, જ્યારે રણ વિસ્તારના પ્રદેશોમાં હવા સૂકી અને ભેજ વગરની હોય છે. વળી સમુદ્ર કિનારાના પ્રદેશોમાં ક્ષારવાળું પાણી હોય છે, જે લોખંડની કાટવાની ક્રિયા ઝડપથી બનાવે છે. આથી સમુદ્ર કિનારાના પ્રદેશોમાં રણ વિસ્તારના પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગતો હોય છે. પ્રશ્ન નંબર 11, રસોડામાં રસોઈના કામમાં વપરાતો ગેસ એ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ છે, એટલે કે એલપીજી. સિલિન્ડરમાં તે પ્રવાહી સ્વરૂપે હોય છે. તે જ્યારે સિલિન્ડરમાંથી બહાર આવે છે તે વાયુમાં રૂપાંતરણ થાય છે. ફેરફાર એ ત્યારબાદ બળે છે. ફેરફાર બી. નીચેના વિધાન આ ફેરફારો સાથે સંબંધ ધરાવે છે. સાચા વિધાનની પસંદગી કરો. તો ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે. પ્રશ્ન નંબર 12, અજારક બેક્ટેરિયા પ્રાણીજ કચરાને પચાવીને બાયોગેસ બનાવે છે. ફેરફાર એ ત્યારબાદ બાયોગેસનું બળતણ બળે છે. ફેરફાર બી. તો તેની સાથે સંબંધિત નીચે આપેલા વિધાનોમાંથી સાચું વિધાન પસંદ કરો. તો ઉપરોક્ત બંને ફેરફાર રાસાયણિક ફેરફાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક સ્કેનરો અહીં તમને આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો, અવનવા વિડીયો અને પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 6ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. તેમની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે તમને. અને પાઠ નંબર 5ના સ્વાધ્યાયના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.